જ્યારે બીજી બાજુ હિંમતસિંહ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે કોંગ્રેસ દ્વારા આ ન્યાય યાત્રા હજુ પણ આગળ યથાવત રહેશે મુખ્યમંત્રીમાં શરમનો એક છાંટો બચ્યો હોય તમામ પીડિત પરિવારો જે આવતીકાલે અમદાવાદ આવવાના છે બધા સાથે બેઠક કરી વિધાનસભાના મંચ ઉપર જાહેરાત કરે કે પીડિતોની મુજબ સીબીઆઈ અથવા તો નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપી ફાસ્ટ ટ્રેક કોર્ટ એનાઉન્સમેન્ટ કરી દરેક પીડિત પરિવારને એકથી દોઢ કરોડ નું વળતર ચૂકીશું એના બદલે જાણે પીડિત પરિવારોની સામે લડવા માટે ગાંઠ મારી હોય મક્કમ થયા હોય એવો ભાજપ સરકારનું વલણ છે નિર્વિવાદ છે કે ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ અને એમના મણતિયાઓના પાપના કારણે જ તક્ષશિલા હરણીકાંડ મોરબીકાંડ અને અગ્નિકાંડ જેવી ઘટનાઓમાં નિર્દોષ બસો જેટલા ગુજરાતી હોમાયા અને છતાં રાજ્યની સરકાર ધડો લેવા તૈયાર નથી એટલે શરમ લાજ બચી હોય તો મુખ્યમંત્રીએ એ વિધાનસભાના મંચ ઉપર ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કોંગ્રેસ દ્વારા ન્યાયયાત્રાની શરૂઆત કરવામાં આવી છે ન્યાયયાત્રા જે કોંગ્રેસથી છે એમ

ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના પ્રથમ દિવસે ગુજરાત માનવ બલિદાન અને અન્ય